Surendranagar જિલ્લો એક બાજુ શૈક્ષણિક હબ બનતો જઈ રહ્યો છે, ત્યારે મૂળી તાલુકામાં શૈક્ષણિક ડ્રોપ આઉટ રેશિયો ખૂબ જ નીચો જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે કારણો તપાસતા દીકરીઓ અભ્યાસ અર્થે ન જતી હોવાનું ધ્યાને આવ્યું હતું. ત્યારે આ બાબતે એસટી વિભાગના સલાહકાર સમિતિના આગેવાન અને પ્રિન્સિપાલ ભગીરથ રાણાના સંયુક્ત પ્રયાસથી રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે એસટી વિભાગના સલાહકાર સમિતિના આગેવાન વનરાજસિંહ રાણાએ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને જગદીશભાઈ મકવાણાને રજૂઆત કરી હતી અને મૂળી તાલુકાના ખાટડી અને પાંડવરા ગામનો એસટી બસ દોડાવવા બાબતે સમાવેશ કરવા માંગ કરી હતી. ત્યારે વઢવાણ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ દીકરીઓને અભ્યાસ અર્થેની સમસ્યા દૂર કરવા એસટી વિભાગ પાસે માગણી કરી હતી, જે માગણીને રાજકોટ એસટી વિભાગ દ્વારા મંજૂરી મળી જતા ખાટડી અને પાંડવરાની દીકરીઓ અને દીકરીઓના વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી છે. ત્યારે આ બંને ગામોમાં એસટી બસ સુવિધા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થતાં દીકરીઓ દ્વારા ડ્રાઈવર કંડક્ટરનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી ઓઝા તેમજ પંચાયત પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ અને પ્રિન્સિપાલ ભગીરથસિંહ રાણા સાથે નિરૂપા પરમાર તેમજ બંને ગામના સરપંચો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.